ડભોઈ નગરપાલિકામાં ફરજ બજાવતા કર્મચારીના નિવૃત્તિનો સન્માન સમારોહ યોજાયો હતો. ડભોઈ નગરપાલિકામાં વર્ષ બે હજાર ત્રણથી મેલેરિયા ખાતા, દબાણ શાખા તેમજ અન્ય કામગીરી થકી નગરપાલિકામાં નિર્વિવાદ પોતાનો કાર્યકાળ ઈમાનદારીપૂર્વક નિભાવી આજરોજ ડાહ્યાભાઈ વણકર વય નિવૃત્ત થતા તેઓનો વિદાય સમારોહ યોજાયો. આ પ્રસંગે પાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ દ્વારા તેઓનું ફુલહાર કરી મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ જણાવ્યું હતું કે ડાહ્યાભાઈ વણકર ખૂબ જ શાંત, ખૂબ જ સિનિયર કર્મચારી છે અને પાલિકામાં આવતા કોર્પોરેટરો તેમજ નવીન કર્મચારીઓને તેઓના અનુભવ થકી ઘણું શીખવા મળતું હોય છે. તેઓના કાર્યકાળ દરમિયાન ખૂબ ઓછી રજા પાડી અને હંમેશા ઈમાનદારીપૂર્વક પોતાની ફરજ નિભાવી હતી. આજરોજ તેઓના વિદાય સમારોહમાં પાલિકાના પ્રમુખ સાથે કર્મચારીઓએ ભારે હૈયે વિદાય આપી આવનારું જીવન તંદુરસ્ત અને પરિવાર સાથે ખુશહાલ વિતાવે તેવી શુભેચ્છા આપી હતી.
હંગામી નોકરીથી કાયમી નોકરી ધારણ કરનાર ડાયાભાઈ વણકર મેલેરિયા ખાતામાં બે હજાર ત્રણથી કાર્યરત છે અને આજે એકત્રીસ તારીખના રોજ બે હજાર પચીસના રોજ રિટાયરમેન્ટ એમનું થઈ, વય નિવૃત્તિની લીધે રિટાયરમેન્ટ થઈ રહ્યા છે. સરળ અને શાંત સ્વભાવના ડાયાભાઈ, જેમને રજા બી લેવી હોય તો બી એ ગભરાતા ગભરાતા ઓફિસમાં આવતા હતા. હું એમને કીધું, તમે જાઓ, પંદર દિવસ રજા પાડો તો વાંધો નથી. પણ દરેક કર્મચારીએ, દરેક રિટાયર થયેલા માણસો પાસે કંઈ શીખવા જેવું હોય છે, કેવી રીતે લોકો જોડે કામ કરવાનું, શું છે શું નહીં, જેમાં ડાયાભાઈ બી સાચા પુરવાર થયા છે. મારા સમયમાં ચાર વર્ષનો કાર્યકાળની અંદર ડાયાભાઈની કોઈ એક પણ કમ્પ્લેન નગરપાલિકામાં આવી નથી કે સીઓ સાહેબ પર પણ કોઈ કમ્પ્લેનમાં જવાનો વિષય આવ્યો નથી. એમને એમની રીતે સૂઝબૂઝથી કામગીરી કરી છે. એ મેલેરિયામાં હોય કે કોઈ પણ દબાણ શાખામાં હોય કે સફાઈ ચાર્જના રૂપિયા ઉઘરાવવામાં માર્કેટમાં હોય, એમણે નિષ્પક્ષ કામગીરી કરી છે. હું આ તબક્કે એમને પોતાના કુટુંબીજનો સાથે, પોતાની બે દીકરીઓ સાથે પૂરો સમય કાઢે ને જે કમ્પ્લેન એમની મિસિસે કરી છે કે ભાઈ પૂરતી રજાઓ બી નતા લેતા એ, તો હવે પૂરતો સમય કુટુંબમાં આપે અને એમનો તંદુરસ્ત શરીર તંદુરસ્ત રહે, મસ્ત રહે એ જ પ્રાર્થના.